આ તો જય માતાજી મિત્રો તો ફરી વાર એક મનસુખભાઈનું રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો પણ કરી લેજો કોણ બોલો એ જય માતાજી જય માતાજી એ સુદો બોલો તમે કોણ હે તમે કોણ હું પુતુબા હે પુતુબા પુતુબા બરાબર મજામાં આકલા હો ઠીક આપણે સુદો બોલો હા

તમારે <laughs>

મોણિયાની નાગબાઈને તમને કહો રાહ ગયો તઈ એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ મને નાગબાઈને નઈમો મોને પડ હવે જો ભમ મંગાવું ભીખ તો સંભાળીજો કે મોણિયાની નાગબાઈ બોલીતી તોય ઓલા ગામના લોકો કોઈ મારવા તો ગયા જ ન હતા હો મોણિયાવારા કેમ કે એને કીધું કે રાહ નથી પડતો કે આય રા ને પોખવાવું તો મારી રા ફરશે મારા રાહ નથી પડતો રાનું દી ફરશે હવે બસ કાઈ નહી એટલે મેં કીધું તમારી ઘરે અમસ્તા વાત કરી તમે તમે ઈ જે કામ કર્યું ની અમારા મન તો બહુ ખોટું કર્યું હમ થઈ ગયું તો થઈ ગયું આવો પેલી તારીખે સમૂહ લગ્ન છે હું આયને હવે પેલી તારીખે અમારો પાછો પ્રોગ્રામ છે અમારી વખત પ્રોગ્રામ આવ્યો નહીં બેનર મારા આજ હું તો અત્યારે તમારી રે કરું તમને ચાલુમાં લાઈવ જોઈ જોઈએ એટલે અમારી વખતે ધાન ખુલ્ટ્યું એવું થયું ને તો જો અમે સંત મત ના માણસો હોય તમને કોઈ પણ વિરુદ્ધમાં ન બોલી જે બોલી ને એ તરત બુદ્ધિ ની વાત કરી તમારી અમારો અંગત કોઈ બાબત નો હોય હા અમે જે દેવગતિ માં જો અમે દેવમાં એવું હું કામ માં દેવગતિ બોલું છું કે હજી દલિતો ના ઘરે દેવી પૂજક પાણી પીતા નથી

હા એ બાપુ છે એ બે ત્રણ ખરો હા એમાં જો તમને એક પેલા કહું કે અમારા આંખ અંદર ઝેર ન હોય અમે ગાયરુ દેવા વાળા એની માથે અમાર સમાન દ્રષ્ટિ હોય કે સંત મત એને કહેવાય આંબાનું ઝાડ હોય એની નીચે મોરારી બાપુ બે કઈ એને ઘાટો સાયો ન દે

આવું અને જાહેર માંગપાળા હાલી હાલીને આવું ભાઈ મેલડી ને પણ ભારત ની અંદર સૂત નો ભેદભાવ અપડશે અને અત્યાચાર થઈ જાય હું હવામાન તાવો કરું કા તમારે ઘરે આવું તમારે ઘરે આવું ઈ એક વ્યક્તિગત સબંધ થઈ ગયો પણ જાહેર જીવન ની અંદર જે આ સમાજ ને નીચી ગણવામાં આવે છે આ દેવી પૂજક આપડે ભલે હું દેવી પૂજક ની બેલડી અરે અમારી નાય પિંચોતેર ટકા ધૂણ તમે તો એકાદ બે જણા ધૂન થાય